નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં એકવાર ફરીથી તમારું સ્વાગત છે. હું છું જિગ્નેશ. મિત્રો, vidhyasahayak bharti બાબતની થોડી ઘણી અપડેટ લઈને હું આવ્યો છું અને હાલમાં અપડેટ જે છે એ બે મુદ્દા ઉપર આપણે થોડી ઘણી ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો પહેલું છે, આજે એકવીસ ડિસેમ્બરના રોજ ન્યૂઝપેપરમાં જે હેડલાઇન છપાયેલી છે એની બાબતમાં થોડી ચર્ચા આપણે કરીશું કે બદલી કેમ્પ જે હાલ જિલ્લા બદલી કેમ્પ જે ચાલી રહ્યો છે એમાં કચ્છ જિલ્લામાંથી ઘણા બધા શિક્ષકોએ બદલી થવા માટે દર વખત અરજી કરતા હોય છે. પણ રાજ્ય સરકાર શિક્ષણ વિભાગનો એક આપણો નિયમ છે કે જ્યાં સુધી શાળામાં પચાસ ટકા શિક્ષકોનું મહેકમ ન જળવાતું હોય તો શિક્ષકોને છૂટા કરવામાં આવે નહીં. તો ઘણા સમયથી જે શિક્ષકો બદલી પામેલા છે પણ એમને જે જે તે જગ્યાએથી એમને છૂટા નથી કર્યા, તો એવા શિક્ષકો માટે અને હાલમાં પણ બદલી કેમ્પમાં જે છૂટા થયા છે એ શિક્ષકો માટે કચ્છ જિલ્લામાંથી જે શાળાઓમાંથી પચાસ ટકા મહેકમ નથી જળવાતું ત્યાં શિક્ષણ વિભાગ છૂટા કરવાનો આદેશ નથી આપતો. એટલે રાજ્ય સંઘે એ લોકો સામે એક રજૂઆત કરી છે. આપણો શિક્ષક સંઘ જે રહ્યો એમાં એક લેટર વાયરલ થયો છે અને એ લેટર સાચો જ છે કે એમને જે રજૂઆત કરી છે કે આ શિક્ષકોને જે તે જગ્યાએ બદલી પામે છે ત્યાં એમની બદલી જલ્દીથી એમને મોકલવામાં આવે, છૂટા કરવામાં આવે. અને એક રજૂઆત એમણે એવી કરી છે શિક્ષણ વિભાગ, શિક્ષણ મંત્રીને કે બદલી પામેલા શિક્ષકોને તમે છૂટા કરો તો કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કરીને પણ છૂટા તો કરી જ દો. અને એ લેટરની અંદર ક્યાંય પણ એવું નથી લખ્યું મિત્રો કે તમે ઝડપથી કાયમી ભરતી હાલમાં જે ચાલી રહી છે એની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરો અને કાયમી શિક્ષક કચ્છમાં મૂકી દો અને શિક્ષકોને છૂટા કરો, આવી રજૂઆત ક્યાંય કરી નથી. તો આ રજૂઆતને કેટલી યોગ્ય છે એની બાબતમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો એક વસ્તુ છે મિત્રો કે કચ્છની જે કચ્છ ગણો કે અમુક જિલ્લાઓ ગણો એની રીતે શિક્ષકોની ઘટ ઘણા સમયથી ચાલુ જ છે. અને એ લોકો પેપરમાં એવું પણ લખ્યું છે કે બે વર્ષથી શિક્ષકોને છૂટા કરવામાં નથી આવ્યા આના કારણે. તો શું બે વર્ષથી આ જ્ઞાન સહાયક યોજના આવી તો એમના જ્ઞાન સહાયકો પણ છૂટા થઈ ગયા, ઘણા જ્ઞાન સહાયકો જાતે રાજીનામું મૂકીને જતા રહ્યા, એવું બધું બન્યું. તો એક પણ વાર રાજ્ય શિક્ષક સંઘે કાયમી શિક્ષકોની ઝડપી પૂર્ણ જલ્દી કરો એવી રજૂઆત નથી કરી આજ સુધીમાં. ખરેખર આ કેટલું યોગ્ય છે? કે પોતે તમે સરકારી નોકરી કરો છો, તમે કાયમી શિક્ષક છો, તમને ખબર પણ છે કે સામે બહુ બહોળો વર્ગ એક ટેટ ટાટ પાસ કરીને બેઠો છે અને લોકો પોતે ઘણી બધી રજૂઆત કરે છે, આંદોલનો કરે છે. જ્યારે આ શિક્ષક સંઘ હાલમાં પણ હજુ વૈકલ્પિક વ્યવસ્થાની માગણી કરે છે, આ કેટલું યોગ્ય છે? શા માટે તમે વૈકલ્પિક વ્યવસ્થાની માગણી કરો છો? સરકારને તો એ જોવે જ છે, એ લોકો તો માગી જ રહ્યા છે, એમને તો લેવું જ છે, ખબર જ છે કે વૈકલ્પિક વ્યવસ્થા એટલે જ્ઞાન સહાયક યોજના એમને ચલાવવી જ છે. પણ આ તો ઉમેદવારો, ઘણા બધા ઉમેદવારો, મોટાભાગના ઉમેદવારો ગાંધીનગરમાં જઈને આંદોલનો કર્યા, રજૂઆતો કરી અને કેટલાય દિવસો સુધી એ લોકો ગરબડ છોડીને ત્યાં પડ્યા રહે છે, ત્યારે આ કાયમી શિક્ષકની ભરતી આવી છે અને હજુ તમે લોકો વૈકલ્પિક વ્યવસ્થાની માગણી કરો છો. ખરેખર આ લોકો શિક્ષક છે તો ખરેખર એ લોકો શિક્ષકોનું કેમ નથી વિચારતા? કેમ આટલા બધા સ્વાર્થી તમે બનો છો એ ખબર નથી પડતી.
એટલે મારે આખો જેટલા પણ ટેટ ટાટ ઉમેદવારો છે તમારા બધા વતી અને એ લોકોને એટલું જ કહેવું છે કે તમે તમારે તો બદલી ખાલી કરાવવાની છે, તો થોડું ઘણું વહેલું મોડું થાય તો ચાલે, પણ ઘણા લોકો વર્ષોથી ભરતીની રાહ જોઈ રહ્યા છે, એ લોકો થોડા ટકા માટે રહી ગયેલા છે. આ વર્ષે પણ જે નવા આવ્યા છે બધાને એમનું ફ્યુચર આના હાથમાં છે. મતલબ કે જ્યારે પણ ભરતી પૂરી થશે ત્યારે એ લોકોને એવું લાગશે કે ના, અમે સરકારી નોકરી લાગે, પણ તમે તો હાલમાં ચાલુ છો, તમે શા માટે વૈકલ્પિક વ્યવસ્થાની માગણી કરો છો? તમે એવી માગણી કરો એક બે મહિના ભલે થઈ જાય લેટ કરવામાં કે અમારે બદલીને કોઈ વાંધો નથી, પણ તમે ઝડપથી કાયમી ભરતી પૂર્ણ કરો તો બાળકોને પણ કાયમી શિક્ષક મળે, તો તંત્રને પણ કાયમી શિક્ષક મળે અને જે વ્યક્તિ શિક્ષકમાં લાગવાનો છે એને પણ એટલી શાંતિ થાય. તમે પોતે વૈકલ્પિક વ્યવસ્થાની માગણી કરશો તો સરકાર મૂકવાની જ છે. એટલે આ બાબતની વાત છે. અને એટલા માટે કે સરકાર છૂટા નથી કરતી કે કચ્છના મેન મુખ્ય ત્રણ તાલુકાની આપણે વાત કરીએ કે નખત્રાણા, અબડાસા અને લખપત, આ ત્રણ તાલુકામાં તો પચાસ ટકાથી ઉપરની ઘટ મિત્રો થઈ જવાની છે. અને આ બદલી કેમ્પ જે રહ્યો એ પૂરો થતાં થતાં કચ્છમાં ધોરણ એકથી આઠમાં પાંચ હજાર શિક્ષકોની ઘટ થવાની છે. જી હા, આ પાંચ હજાર શિક્ષકોની ઘટ પૂરું કરવા માટે હવે એ લોકો શું કરશે એના હવે ત્યાં શિક્ષણ વિભાગ કરી રહ્યું છે. એટલા માટે રજૂઆત પણ કરી છે કે કચ્છને વધારે શિક્ષકો આપવામાં આવે. તો આ કચ્છની આ સ્થિતિ થઈ ગઈ છે, તો એની આપણે વાત કરી. હવે મિત્રો આપણે વાત કરીએ વિદ્યા સહાયકના પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની વાત કરીએ તો વિદ્યા સહાયકનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ખરેખર તો હવે આપણે ઓગણીસ તારીખ જ્યારે જઈ છે, ઓગણીસ ડિસેમ્બર, એટલે ફોર્મ સબમિટ કરાવવાનું બધું પૂરું થઈ ગયું, એક મહિના ઉપરનો સમય થઈ ગયો છે. તો હવે તો ખરેખર પીએમએલ આવી જવું જોઈએ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, તો એ શા માટે નથી આવતું? આપણે નોટિફિકેશન જ્યારે ભરતીનું આવ્યું એની અંદર તમે હું જાણીએ છીએ તમે સ્પષ્ટ લખેલું હતું કે બદલી કેમ્પ તો ચાલુ રાખવો જ, પણ સાથે સાથે વિદ્યા સહાયક ભરતીની પ્રોસેસ અને બદલી કેમ્પ બંને પેરેલલ ચાલશે, સમાંતર ચાલવું જોઈએ. તો બદલી કેમ્પ એક સ્ટેપ બાય સ્ટેપ ચાલી જ રહ્યો છે, ચાલી જ રહ્યો છે. તો વિદ્યા સહાયકનું કામ આટલું બધું કેમ વચ્ચે વિક્ષેપ પાડવામાં આવ્યો છે આટલો બધો, બરાબર છે? અને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ઓલરેડી મતલબ રેડી કરી નાખ્યું છે એ લોકોએ, તો પબ્લિશ કેમ કરતા નથી? બીજી વસ્તુ એક, આપણે ઉમેદવારો દ્વારા આપણે શું કરી શકાય? તો હમણાં મિત્રો જગ્યા વધારા બાબતે બહુ જ રજૂઆતો થઈ રહી છે કે આ જગ્યા વધારો, આની જગ્યા વધારો, પેલી જગ્યા વધારો, ઉંમરમાં વધારો કરો, બીજી બધી બહુ બધી રજૂઆત કરી રહી છે. મિત્રો બધાને રજૂઆતો હોય, આપણે સમજીએ છીએ, જગ્યા વધવી જોઈએ, જેટલી હોય છે મહેકમ પ્રમાણે આવવું જોઈએ. પણ એક વસ્તુ ફેક્ટ્સ અમુક આપણે સ્વીકારવા પડે કે દાખલા તરીકે છ થી આઠ છે, તો છ થી આઠમાં જે જગ્યાઓ ખાલી છે એના પ્રમાણમાં જે સાત હજારની ભરતી આપી છે તો એમાં તો બિલકુલ જગ્યા વધારો થવાની શક્યતા નથી. તો એ છ થી આઠમાં જગ્યા વધારો જે કરવાની રજૂઆત રહી એ આપણને હાલમાં યોગ્ય નથી જણાતી. બાકી એકથી પાંચ અને નવથી બારમાં તમારી રજૂઆતો છે એ હોવી જોઈએ. પણ હાલમાં જે એવી રીતે આપણે જનરલ મેરિટ લિસ્ટ આવી ગયું છે નવથી બારનું, એવી રીતે ધોરણ એકથી આઠનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી જાય એની તો કોઈ રજૂઆતો ત્યાં જતી નથી ગાંધીનગરમાં. તો હાલમાં આપણે ટ્વિટર દ્વારા કે અન્ય માધ્યમ દ્વારા એ જ રજૂઆતો કરીએ કે જલ્દીથી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવે.
હા, જે તમારી રજૂઆતો જે છે તમારી ઉંમરને લગતી કે બીજી કંઈ લગતી વિષયને જગ્યા વધારો, એ તમે પેરેલલ ચાલુ રાખો, પણ સાથે સાથે એક આવેદન આ પણ આપવું જોઈએ કે જલ્દીથી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવે અને આગળની પ્રોસેસ ઝડપી પૂરી કરવામાં આવે. નવથી બારના મિત્રોને પણ વિનંતી છે કે એમને પણ અત્યારે મેરિટ લિસ્ટ જે આવી ગયું છે તો એમનું પીએમએલ વન જલ્દીથી આવે એની રજૂઆત કરો, કારણ કે આપણે બધાને ખબર છે કે આગળ ઇલેક્શન આવી રહ્યું છે અને મંત્રીમંડળ બદલાવાના પણ સંકેતો છે, આવી બધી ઘણી બધી બાબતો છે. તો ભરતી આગળ આપણે ધાર્યા કરતાં વધુ લંબાઈ શકે છે. તો આ જ રાઈટ ટાઈમ છે કે આપણે બધા મળીને જે કોઈ પણ મિત્રોએ આ જ રજૂઆત કરીએ કે તમે નવથી બારની ભરતી જ્યારે પણ જાહેર કરી સાતમા મહિનામાં, ત્યારે તમે દસમા મહિના સુધી પૂરી કરવાની વાત કરી હતી. શિક્ષણ મંત્રી હમણાં સુધી કહેતા હતા કે અમે જાન્યુઆરી સુધીમાં, ફેબ્રુઆરી સુધીમાં બધું પૂરું કરી દઈશું, પણ હાલની પરિસ્થિતિ જોતાં એવું લાગી રહ્યું નથી મિત્રો, બરાબર છે. જૂન એકથી આઠની જો આજ ભરતી નવથી બારની ભરતીને જો આટલું મોડું થશે તો પછી એકથી આઠની ભરતીનો તો કેટલો સમય થઈ જશે, એ જૂન ઉપર પણ જઈ શકે, તો બહુ જ મોડું થઈ જશે. જેટલું પણ મોડું થશે એટલું નુકસાન આપણે જ છે, એ લોકોને તો કશું ચિંતા નથી. જાન્યુઆરી ફેબ્રુઆરી આવશે એટલે પાછા બોર્ડની પરીક્ષામાં પડી જશે, બીજું બધું શિક્ષણ વિભાગ એક બાજુ મૂકી દે છે, બરાબર છે. તો હાલમાં દરેકની રજૂઆત આપણે એ હોવી જોઈએ, પ્રોવિઝનલ મેરિટની રજૂઆત કરીએ તો જલ્દીથી મેરિટ આવી શકે એમ છે, ધારે તો એક અઠવાડિયામાં પણ આવી શકે છે. જેટલી આપણી રજૂઆતો સ્ટ્રોંગ હશે એટલું જ તંત્ર સામે કામ કરવાનું છે, એવો આપણને અનુભવ ભૂતકાળમાં પણ થઈ શક્યો છે મિત્રો. તો વીડિયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Education with Jignesh સાથે જોડાયેલા રહો. Thank you very much.